નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે 1 જાન્યુઆરી 2025ના નવા વર્ષના દિવસે જો તમે આ વસ્તુ ખાઈ લેશો તો મિત્રો થઈ જશો માલામાલ. મિત્રો, આ વસ્તુ એટલી શુભ માનવામાં આવે છે, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ આ વસ્તુ ગ્રહણ કરો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી થશે મોટો ચમત્કાર. મિત્રો, આ નવું વર્ષ એટલે કે આજે 1 જાન્યુઆરીના દિવસે જો તમે પેંડા કે બરફી એવું નહીં ખાવ તો ચાલશે, પરંતુ આ વસ્તુ જરૂર ખાઈ લેજો કે જેનાથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન આવશે કે જેવું તમે વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે આજે નવા વર્ષના પહેલા દિવસે આ વસ્તુ ભૂલથી પણ ન ખાતા, નહીંતર આખું ઘર જ બરબાદ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેશો તો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે લક્ષ્મી માતાની કૃપાથી તમારી મનોકામના આ નવા વર્ષની સાથે જ પૂરી થવા લાગશે. મિત્રો, તેની સાથે જ આપણે આ વિડીયોમાં જાણીશું કે નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુ ઘરે લાવશો તો બની જશો ધનવાન. મિત્રો, આપણે આ વિડીયોમાંથી જાણીએ કે આજે 1 જાન્યુઆરી 2025ના નવા વર્ષના પહેલા દિવસે તમારે એવી કઈ વસ્તુ ખાવી જોઈએ કે જેથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનમાં થશે મોટો ચમત્કાર. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આજે 1 જાન્યુઆરી 2025નું નવું વર્ષ શરૂ થઈ ગયું છે. આપણે અહીં જાણીએ કે આ નવા દિવસોમાં આપણે એવી કઈ શુભ વસ્તુ કરવી જોઈએ કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે. અને સાથે જ મિત્રો, આપણે જાણીશું કે નવા વર્ષની શરૂઆતમાં એવી કઈ ભૂલ ન કરવી જોઈએ અને એવા કયા કાર્યો ન કરવા જોઈએ કે જેનાથી આપણે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે. પરંતુ જો મિત્રો ભૂલે ચૂકેથી પણ આપણે આ પ્રકારની ભૂલો કરીએ છીએ તો આપણા જીવનમાં ઘણી બધી બાધાઓ આડે આવે છે અને ગરીબી છે એ આપણા ઘરમાં આવી શકે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે નવા વર્ષના પહેલા દિવસે તમારે કઈ એવી વસ્તુ ખાવાની છે કે જેનાથી તમે થઈ જશો માલામાલ. તેની સાથે જ મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વસ્તુ વિશે જાણીશું કે જો આજે નવા વર્ષના પહેલા દિવસે એટલે કે 1 જાન્યુઆરીના દિવસે તમે આ એક શુભ વસ્તુ ઘરે લાવશો તો મિત્રો તમે થઈ જશો ધનવાન. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં અમુક એવી શુભ વસ્તુ હોય છે કે જેને આપણે ઘરે લાવીએ છીએ તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો આ વસ્તુ એ તમે પોતાના ઘરે લઈને આવો છો તો મિત્રો, દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી કોઈ રોકી શકતી નથી. તેમજ તમારી ગરીબી છે એ થોડા સમયમાં જ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં દોડીને આવશે. આથી જ મિત્રો, તમારે આજનો વિડીયો જરૂર આખો જોવો જોઈએ. 1 જાન્યુઆરીના દિવસે એટલે કે આજે નવા વર્ષની શરૂઆતમાં આ શુભ વસ્તુ તમારે અવશ્ય ખાઈ લેવી જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તો કોઈ પણ વ્યક્તિ આ વસ્તુને સાચી શ્રદ્ધાથી ગ્રહણ કરે છે તો એ ઘરમાં ક્યારેય પણ ધન દૌલતની કમી આવી શકતી નથી. આવા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ બનેલો રહે છે. મિત્રો, ક્યારેક આવા ઘરમાં અન્ન ધનની કમી થઈ શકતી નથી. આમ જ બહેનો, એવી કોઈ ભૂલ કે જે આપણે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે 1 જાન્યુઆરી 2025ના શરૂઆતમાં ભૂલથી પણ ન કરવી જોઈએ. તો મિત્રો, આ જાણકારી પણ અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું અને એવી કઈ વસ્તુ ઘરમાં લાવવાથી ધન સંપદા એટલી બધી વધી જશે કે તમે બની જશો ધનવાન. આથી જ મિત્રો, જો તમે પણ આ વિડીયોની દુર્લભ જાણકારીનો લાભ મેળવવા માંગતા હોય તો તમને વિનંતી છે કે આ વિડીયોને એકવાર લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો, જેનાથી લક્ષ્મી માતાની કૃપા તમારા પર હંમેશા બની રહે, માતાજીનો વાસ તમારા ઘરમાં થઈ શકે. મિત્રો, આ નવા વર્ષનો દિવસ હોય છે એ બહુ જ શુભ અને મંગલકારી હોય છે. ભૂલથી પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે એવી અમુક ભૂલ ન થઈ જાય કે જેથી તમારું ઘર બરબાદ થઈ જાય. તો મિત્રો, આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આથી જ તમને વિનંતી છે કે આ વિડીયોને સમય કાઢીને એકવાર જરૂર જોઈ લેજો કે જેનાથી તમને ઉત્તમ પ્રકારનો લાભ થઈ શકે. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ એક ધાતુનો કાચબો ઘરે ખરીદીને લાવવાનો છે. મિત્રો, નવા વર્ષની આ ધાતુના કાચબાને પણ ખરીદી શકો છો. મિત્રો, આ વસ્તુને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં પણ ધાતુનો કાચબો હોય છે તો તે ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી આવી શકતી નથી. તેની સાથે જ મિત્રો, આ વસ્તુઓને ઓફિસ અથવા તો પોતાની દુકાન અથવા તો કોઈ પણ ધંધાની જગ્યામાં રાખવાથી ધંધામાં બહુ જ પ્રગતિ થઈ શકે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ તુલસી માતાનો છોડ છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ હોય છે. તુલસીના છોડને ઘરમાં રાખવાથી આપણા પરિવારમાં સકારાત્મકતા બની રહે છે. તેમજ મિત્રો, તુલસી માતાને લગતા ઘણા બધા નિયમોનું આપણે પાલન પણ કરવું જોઈએ. આથી જ મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ તુલસીનો છોડ પોતાના ઘરમાં રોક્યો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ એ છે કે દક્ષિણાવર્તી શંખ. આપણા હિન્દુ ધર્મમાં આ દક્ષિણાવર્તી શંખનું બહુ ખાસ મહત્વ હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં પણ દક્ષિણાવર્તી શંખ હોય છે તે ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય હોય છે. એટલા માટે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ દક્ષિણાવર્તી શંખને પોતાના ઘરમાં અવશ્ય લાવજો. આ વસ્તુ લાવવાથી મિત્રો આખું વર્ષ લક્ષ્મી માતાની કૃપા આપણા ઘરમાં બનેલી રહે છે. તેમજ મિત્રો, ચોથી વસ્તુ છે એ મોરપીંછ છે. આ મોરપીંછ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને મિત્રો, આ મોરપીંછને ખરીદવાથી પોતાના ઘરની આર્થિક સ્થિતિ પણ બહુ જ મજબૂત રહે છે. મિત્રો, પાંચમી વસ્તુ છે એક લઘુ નાળિયેર. એટલે કે મિત્રો, આપણે નવા વર્ષની શરૂઆતમાં એક નાનું નાળિયેર એટલે કે શ્રીફળ ખરીદીને પોતાના ઘરની તિજોરીમાં અવશ્ય મૂકી દેવું જોઈએ. આનાથી આપણી આર્થિક પરિસ્થિતિ પણ બહુ જ સારી થઈ શકે છે. તેની સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ બનેલી રહેશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આજે નવું વર્ષ એટલે કે 1 જાન્યુઆરીના દિવસે એવી કઈ શુભ વસ્તુ ખાઈ લેવી જોઈએ કે લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં થશે ધનની વર્ષા. મિત્રો, આ વસ્તુ એટલી શુભ છે કે આના વગર ઘણી બધી વસ્તુ અધૂરી માનવામાં આવે છે. જો તમે આ વસ્તુઓ નવા વર્ષના પહેલા દિવસે એટલે કે આજે ખાઈ લો છો તો બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ છે એ તુલસીના પાંદ છે. જો તમે મિત્રો આજે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી માતા તુલસીની પૂજા અર્ચના કરીને તમે તુલસી માતાના 5 પાંદ ખાઈ લો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, લક્ષ્મી માતાની સાથે વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે તુલસી માતાના પાંદ વગર વિષ્ણુ ભગવાન છે એ અધૂરા માનવામાં આવે છે. મિત્રો, તુલસી માતાને વિષ્ણુ ભગવાનની પત્ની માનવામાં આવે છે. આથી જ જો તમે નવા વર્ષ પહેલા દિવસે તુલસીના પાંદ ખાઈ લો છો તો તમારી સમસ્ત મનોકામના છે એ પૂરી થઈ જાય છે અને સાથે જ તમારું આખું વર્ષ ધન ધાન્યથી ભરપૂર રહે છે. તેમજ તમારે આર્થિક મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો નથી. તો મિત્રો, આજે તુલસીના 5 પાન અવશ્ય ખાઈ લેજો. તો મિત્રો, આવો હવે જાણીએ આપણે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે નવા વર્ષના પહેલા દિવસે એવા કયા અશુભ કાર્ય ન કરવા જોઈએ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. નવા વર્ષના પહેલા દિવસે ઘર અને પરિવારમાં શાંતિનું વાતાવરણ બનાવી રાખવું જોઈએ. તેમજ મિત્રો, કોઈની સાથે પણ વાદ વિવાદમાં ન પડવું જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો નવા વર્ષના પહેલા દિવસે લડાઈ ઝઘડો કરવાથી આખું વર્ષ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા બનેલી રહે છે.
તેની સાથે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં તામસી ભોજન છે એ ગ્રહણ ન કરવું જોઈએ. મિત્રો, વર્ષનો પહેલો દિવસ હોય છે તે બહુ જ શુભ માનવામાં આવે છે અને આપણે તેને પર્વ માનીએ છીએ. આથી જ મિત્રો, વર્ષના પહેલા દિવસે બધાના જ ઘરમાં લક્ષ્મી માતાની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, માંસાહાર ભોજનમાંથી દૂર રાખવું જોઈએ અને ઘરમાં સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં તમારે ઉધાર પૈસા ન લેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે નવા વર્ષની શરૂઆતમાં જો આપણે ઉધાર પૈસા લઈએ છીએ તો આખું વર્ષ જ આપણે આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે આપણે પોતાના ઘરની ધન રાખવાની તિજોરી અને પોતાના પાકીટને ક્યારેય પણ ખાલી રાખવું ન જોઈએ. જો વધારે આપણી પાસે ધન સંપત્તિ ન હોય તો મિત્રો, 1 રૂપિયો અવશ્ય રાખવો જોઈએ. જો તિજોરી હોય તો તેમાં 1 રૂપિયો અને નાળિયેર એટલે કે શ્રીફળ અવશ્ય રાખવું જોઈએ. તેની સાથે જ મિત્રો, વર્ષના પહેલા દિવસે કોઈ પણ ધારદાર વસ્તુ ખરીદવી ન જોઈએ. એવું માનવામાં આવે છે કે નવા વર્ષની શરૂઆતમાં ધારદાર વસ્તુઓ એટલે કે ચાકુ તેમજ છરીની ખરીદી આપણે ન કરવી જોઈએ. આપણે આ ભૂલ કરીએ છીએ તો મિત્રો, આખા પરિવારને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તો આવો આપણે જાણીએ કે અમુક એવી વસ્તુઓ વિશે કે જેને નવા વર્ષના પહેલાં તરત જ ઘરેથી ફેંકી દેવી જોઈએ. મિત્રો, એના પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર હંમેશા માટે બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી કરીને માતા લક્ષ્મી બંને હાથેથી આશીર્વાદ આપે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ઘરમાં એવી કઈ અશુભ વસ્તુ છે કે જેને નવા વર્ષની શરૂઆતમાં જ ઘરેથી કાઢી નાખવી જોઈએ. તો પહેલી વસ્તુ એ છે કે તૂટેલા કાચ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દર્પણ છે એ સદભાવનું પ્રતીક હોય છે, પરંતુ તૂટેલો કાચ છે એ નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યને આકર્ષિત કરે છે. આવા સમયમાં મિત્રો, ઘરના સભ્યો ઉપર આની ખરાબ અસર પડે છે. તેની સાથે જ આર્થિક પરિસ્થિતિ ઉપર પણ નકારાત્મક પ્રભાવ પડે છે. તો મિત્રો, જો તમે સવારે ઉઠો છો અને તૂટેલા કાચમાં પોતાનો ચહેરો જુઓ છો તો આખો દિવસ જ ખરાબ જાય છે. જે કાર્ય સફળ થવાના હોય છે એ પણ સફળ થઈ શકતા નથી. આજે મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે જ જો આવા તૂટેલા કાચ હોય છે તેને તમારે ઘરની બહાર કાઢી નાખવા જોઈએ. તો મિત્રો, બીજી વસ્તુ છે એ કરમાયેલા ફૂલ, એ પણ તમારે ઘરમાંથી બહાર કાઢવા જોઈએ. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ જો આપણે આપણા ઘરમાં કરમાયેલા ફૂલો હોય તો વાસ્તુશાસ્ત્રમાં એવી માન્યતા છે કે કરમાયેલા ફૂલ જો ઘરમાં રાખીએ છીએ તો તેનો મૃત્યુનો સંકેત આ માનવામાં આવે છે. આથી જ મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે આપણે ઘરમાં કરમાયેલા ફૂલ હોય તો તેને તરત જ ઘરેથી બહાર કાઢી નાખવા જોઈએ. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ મહાભારતનો ફોટો અથવા તો કોઈ પણ પ્રકારનું ચિત્ર.
તો મિત્રો, વાસ્તુ અનુસાર પોતાના ઘરમાં ક્યારેય પણ મહાભારતના કોઈ પણ પ્રકારના ફોટાને ન લગાવવો જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે જો આપણા ઘરમાં મહાભારતનો ફોટો હોય તો મિત્રો, ઘરમાં ગ્રહ કલેશ વધી શકે છે, ઘરમાં તણાવનો માહોલ બનેલો રહે છે. તેમજ મિત્રો, નંબર 4 ઉપર આપણા દેવી દેવતાઓની જૂની મૂર્તિઓ આવે છે. જો મિત્રો, દેવી દેવતાઓની જૂની અથવા તો કોઈ પણ ખંડિત મૂર્તિ હોય તો આપણે તેને નવા વર્ષની શરૂઆતમાં જ કોઈ પણ નદીમાં પધરાવી દેવી જોઈએ. અને જો આપણે આ ભૂલ કરીએ છીએ તો વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુને વાસ્તુદોષ માનવામાં આવે છે. તેમજ મિત્રો, નંબર 5 ઉપર આપણા ઘરની અગાસી ઉપર જો ગંદકી હોય અથવા તો કોઈ પણ વધારાનો સામાન પડેલો હોય તો તેને તરત જ નવા વર્ષની શરૂઆતમાં એટલે કે પહેલા દિવસે આપણે જરૂર તેને કાઢીને સાફ કરી દેવો જોઈએ. અને જો આ ભૂલ કરીએ છીએ તો મિત્રો, આનાથી આપણા ઘરમાં વાસ્તુદોષ લાગી શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જો ઘરમાં વધારાનો સામાન ગંદકી કરે છે તો આનાથી પણ આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ બહુ જ કપરી થઈ શકે છે. તેમજ મિત્રો, જુઓ, આ નવા વર્ષના શરૂઆતમાં ભૂલથી પણ આપણા ઘરમાં કોઈ પણ ખૂણે ખાચરે કરોળિયાના જાળા અથવા તો ધૂળ રહી ગઈ હોય તો આપણે તેને ભૂલ્યા વગર સાફ કરી લેવા જોઈએ. આ વસ્તુ છે એ આપણા ઘરની સુખ સમૃદ્ધિમાં બાધારૂપ થઈ શકે છે. આથી જ આપણે આ ભૂલ કરવી ન જોઈએ અને સાફ સફાઈ અવશ્ય કરી લેવી જોઈએ. તેમજ નંબર 7 ઉપર ખરાબ તાળાઓ અથવા તો બંધ પડેલા તાળાઓ આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર આ વસ્તુને પણ બહુ જ અશુભ માનવામાં આવે છે. જો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આપણે આ બંધ પડેલા તાળાને પોતાના ઘરમાં રાખીએ છીએ તો આ બંધ પડેલા તાળા છે એ આપણું નસીબ પણ બંધ કરી દે છે. આથી જ આપણું નસીબ ખુલી શકતું નથી. મિત્રો, આ વસ્તુને ઘરેથી તરત જ બહાર કાઢી નાખવી જોઈએ. તેમજ જો આજે નવા વર્ષનો પહેલો દિવસ છે તો ઘરમાં જૂના અથવા તો તૂટેલા બૂટ ચંપલ હોય તો તે પણ આપણે ઘરેથી કાઢી નાખવા જોઈએ, કારણ કે આ વસ્તુ ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રેરે છે અને ઘરની પ્રગતિમાં બાધા લાવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે 1 જાન્યુઆરી 2025ના દિવસે તમારે તુલસી માતાના છોડમાં એવી ખાસ કઈ વસ્તુ બાંધી દેવી જોઈએ કે આખું વર્ષ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે ધન સંપત્તિ ખૂટી ન શકે. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુ જો તમે તુલસી માતાના છોડ પર બાંધી દો છો તો મિત્રો, તે બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, સાથે જ આપણે વાત કરીએ કે નવા વર્ષની શરૂઆતમાં તુલસી માતાને લગતા તમે કોઈ પણ ઉપાય કરો છો તો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. આથી જ આજે તુલસી માતાના છોડ પર એક વસ્તુ જરૂર બાંધી દેજો. જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપે છે. લક્ષ્મી માતા આવા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. તો મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે એટલે કે આજે તુલસી માતાના છોડમાં એક લાલ સૂતરનો દોરો લઈ અને તેમાં 8 ગાંઠ વાળીને વિષ્ણુ ભગવાનનું નામ તેમજ લક્ષ્મી માતાનું નામ સ્મરણ કરીને તમે તુલસીના છોડમાં આ લાલ સૂતરનો દોરો બાંધી દો છો તો સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને સાથે જ તમારે આ એક મંત્રનો જાપ કરવાનો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ તમારે 108 વાર કરી અને આ લાલ સૂતરનો દોરો છે એ લક્ષ્મી માતાના છોડમાં બાંધી દેવાનો છે. જો આ ઉપાય આજે કરશો તો મિત્રો, તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ ઉપાય આજે કરવાથી તમારા જીવનમાં આખું વર્ષ પૈસાની તંગી નહીં આવી શકે. તો મિત્રો, આજે આ નવા વર્ષના પહેલા દિવસે અમે જે વસ્તુ જણાવી તે વસ્તુનું પાલન અવશ્ય કરજો કે જેથી કરીને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.